પૂછો માં ઓલામાં જાય છે બીજો કોઈ સવાલ જ નથી મહેરબાની કરીને ખાડા બોડી આપો તો મહેરબાની છે બીમાર માણસ રસ્તા માં જ ફેલ જાય રમેશભાઈ નેશનલ હાઈવે છે સોમનાથથી લઈને ભાવનગર સુધી આ રસ્તો જાય છે અત્યારે છે તો ઘણા વર્ષોથી આ રસ્તો છે ખરાબ અને તાલુકા છે છે વેરાવળ છે છે તાલુકાનો મેન રસ્તો જો કહેવાય ને કે વેરાવળ જવું હોય કે સોમનાથ જવું હોય કોઈ બહારના કોઈ બી અહીંયા લોકલ ટુરિસ્ટ પ્રવાસી હોય છે કે બહારના કોઈ પ્રવાસી હોય છે તો ચાલો આ રસ્તો જ લાગવો પડે છે ઘણા સમયથી જોઈએ છે કે રસ્તો ખરાબ રહે છે હરેક વખતે ચોમાસું આવે ત્યારે આ રસ્તો ખરાબ હમણાં શ્રાવણ મહિનો ચાલુ થશે કાયમી માટે કંઈક ને કંઈક એક્સિડન્ટ થાય છે ફૂટના ખાડા પડે છે સરકારમાં અમારા જાણવા પ્રમાણે જાણ્યું તો સરકારમાં રજૂઆત કરીએ મૌખિક કે લેખિત હા થઈ જશે થઈ જશે ક્યારેય થતું નથી હું આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું શું ક્યારેક કોઈ ગરીબ માણસ કે જે વ્યક્તિ કોઈ એક્સિડન્ટ થશે ને સરકાર વાટ જોઈ છે કે ભાઈ આ એક વ્યક્તિ મરે પછી રસ્તો બનાવવાનો કેમ સરકાર તમને બધા પબ્લિક છે તમને ટેક્સ આપે છે પૂરેપૂરો ટેક્સ આપે છે તો પછી શું કામ તમે રસ્તો સાંભળો બનાવો છો એટલે દર વખતે હમણાં દિવાળી આવશે ત્યારે દિવાળી પછી રસ્તો આવો જ રહી છે ખેડૂતોની આ બાજુમાં માર્કેટિંગ યાર્ડ છે ખેડૂતો પોતાના જે જણસી હોય છે એ લઈને આવે છે કોઈ દવાખાનાનું હોય છે તો વેરાળ જવું તો આ જ આજલાક રસ્તો લાગવો પડશે દર્દી હોય છે એને જવું હોય સ્કૂલના બાળકો હોય છે અહીંથી જાય છે ટાઈમીના રાહદારી કેટલા બધી જાય છે હાઈવે બનાવ્યો છે બાયપાસ કાઢ્યો છે પણ ઉપયોગ બહુ ઓછો કરે છે કારણ કે જુનાગઢ રાજકોટ જેવું બધું કામ આવે છે લોકલ પબ્લિક ને અહીંયા જ કામ આવે છે નામ છે મનસુખભાઈ રામાભાઈ પરમાર કાજલી ગામ પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છું અહીંયા જ રહું છું કાજલી અને ઓટો રિક્ષાનો ધંધો ચલાવું છું અત્યારે જોઈએ પરિસ્થિતિ તો આ હેરન નદીના પુલ ઉપર જે નવો બાયપાસ છે એ તો ઓલરેડી જુનાગઢ જવા માટે અને એવા માટે ઉપયોગ થાય છે અહીંયા તો કાજલી ગામનો માર્કેટિંગ યાર્ડ છે તો લોકો ઘેડું લોકો પણ અહીંયા કોઈ મગફળી છે ઘૂંડ છે માંડવી છે ઘણા છે આવું બધું લઈ અને આવે છે અને નીકળે છે તો એને પણ બહુ થાય છે દિક રસ્તામાં હેરણ નદીના પુલથી લઈ અને કાજલી ગામ સુધી એકદમ ખાડા રસ્તા અને એકદમ બહુ બેલવરી નાણે કોઈ કોઈ હોસ્પિટલ નહીં હોસ્પિટલ જવા માટે કોઈ પણ લોકો જાય છે તો એને રસ્તામાં જ બહુ તકલીફ થાય છે કારણ કે ફૂટફૂટ જેવડા ખાડા અને હેરાન નદીના પુલ ઉપર તો દર વર્ષે આવવું હોય છે અને કેટલા વાર રજૂઆત કરી છે મેં આવનારા બે વર્ષે પણ એકવાર રજૂઆત કરી તો ત્યારે પણ ખાલી માથે થોડી થોડી નાખી દીધી છે પોપરેકને એવું પછી કોણ જાણે દર વર્ષે આવું જ થાય એટલે આવું અમારું રજૂઆત છે ને સરકારને અને અહીંયા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે એને પણ આપણે રજૂઆત કરીએ કે તમે પણ આમાં થોડુંક ધ્યાન દોડાવો અને જરાક નાની પ્રજા છે અને એ લોકો તમને ટેક્સ આપે છે તમે ટેક્સના પૈસાથી બધા લોકોને પગાર આપે છે બધા લોકોના આજે બનાવવાનું જે રોડ રસ્તા પીઓ ડબલવાળાને તો એ પણ બધી પબ્લિકનો જ પૈસો છે તો તમે પબ્લિક ઉપર કે શું કામ આવું વિચારો કે જ્યારે ભાઈ આગળ કીધું એ પ્રમાણે પહેલાં એક્સિડન્ટ થાય પછી એવી સરકાર એની વાત જોઈશે છે તો કોણ મરે પછી અમે એનો રોડ બનાવીએ છીએ એટલે અમારી રજૂઆત એટલી જેથી કરીને બંને ત્યાં સુધી શ્રાવણ મહિનો આવે છે અહીંયાથી સોમનાથ જવા માટે યાત્રિકો ચાલીને જાય છે અને ગાડી લઈને પણ જાય છે તો સમજી લો કે એને બહુ વિકટની પરિસ્થિતિ બહુ ખરાબ આવે છે એટલે દર સોમવારે ચાલીને સોમનાથ જાય છે યાત્રિકો ત્યાં ત્યાંથી ઉના કોડીનાર ભાવનગર મોવા બધીમાંથી ચાલીને આવે છે એટલે રાતના પણ એ લોકોને પણ ખાડાવાળા ફોર વ્હીલવાળા ટુ વ્હીલવાળા તારવીને જાય છે તો એને પણ એક્સિડન્ટની દિકત રહે તેવી ઓલી છે એટલે રજૂઆત એટલી છે અમારી કે તમે આ રોડ બનાવો એ